નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અરવલ્લી વલ્લાવાંટાથી વાયા બડોદરા ઝાલોદર સુરુપુરના ઉબડખાબડ રોડથી લોકો હેરાન પરેશાન, ચૂંટણી બહિષ્કારની આપી ચીમકી. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના છેવાડાના ગામ વલ્લાવાટાથી બડોદરા વાયા ફરેડી સ્ટેટ હાઈવે મળતો રોડ બડોદરા વાલ્લાવાટા થઈને ઝાલોદર સુરુપુરના રહીશો ઉબડખાબડ રોડથી હેરાન પરેશાન. ગ્રામજનો જણાવી રહ્યા છે, અમો વારંવાર સરકારી બાબુઓને અનેક રજૂઆતો કરવા છતાં એ કોઈ કાને લેવા તૈયાર નથી. અવારનવાર ચૂંટણીમાં ત્રણ ગામના લોકો જણાવી રહ્યા છે કે અમો ચૂંટણીનો બહિષ્કાર કરીશું. રિપોર્ટર વનરાજસિંહ ખાંટ, માલપુર, અરવલ્લી.
પ્રજાપતિ અરખાભાઈ માવાભાઈ, ગામ વલ્લાવાટા. 15 વર્ષથી રોડ તૂટી ગયો છે, અત્યાર સુધી કોઈ હોમું જોતું જ નથી. ડિસેમ્બરમાં ખાડા છે, કોઈ ડિલિવરી હોય, કોઈ 108 ગાડી બોલાવવી હોય, કોઈ પોણી શક નથી. એના કરતાં તો ભાજપ કરતાં કોંગ્રેસ સરકાર સારી હતી. અત્યારે આ પબ્લિક દોડી દોડીને મરી જતા હતા. તે સતત જાલમપુરની લાઈન, બડોદરા લાઈન, તે છતાં નળ યોજનાની અરજી અત્યારે કોઈ સરકારની કોઈ સહાય નથી. 15 વર્ષથી આ રોડ તૂટી ગયેલો છે, એમ કે બરોબર 15 વર્ષ થયો, પણ એના કરતાં કોંગ્રેસ સરકાર હાજી, ભાજપની સરકારમાં કોઈ સહાય નથી. સરપંચની કે તાલુકા પંચાયતની કે જિલ્લાની કોઈ સહાય સહજ નહીં. અને દરેક જાણકારીને આપવું જુઓ. અમારા ગામમાં બે રાવણના સોરા તલાવમાં ડૂબીને મરી ગયા, ભીખુશી આવેલા હતા કે તમારો રોડ હું 4 મહિનામાં નહીં 3 મહિનામાં કરી નાખું. આજે એની વાત 3 વર્ષ થયા, પણ અત્યાર સુધી ખાડો બોલાવ્યો નથી.
બરોબર. અને મારે 25 કિલોમીટર ફરીને જવું પડે છે મોડાસા જવા માટે. અને જે હાલમાં આ રસ્તો થઈ જાય તો 15 કિલોમીટરમાં અમે મોડાસા પહોંચી જઈએ. એ જગ્યાએ આજે 10 વર્ષથી અહીંની વલ્લાવટાની પબ્લિક રોજની 100 પબ્લિક એવરેજ મોડાસા જાય છે. અને એ વાયા ટીસ્કી થઈ અને 26 કિલોમીટર થાય છે, તો 26 કિલોમીટર ફરીને જવું પડે.
જાલમપુર રીછવા
અને જો આ રસ્તો થાય તો અમે 15 કિલોમીટરમાં મોડાસા પહોંચી શકીએ છીએ એમ છીએ.
પણ આ ખાનામાં કોઈ પડી જાય ને કોઈ થાય તો સરકારની જવાબદાર રહે. કોઈ બાઇક પરથી પડી જાય, કોઈ થાય તો સરકારના સહાય પૂરેપૂરી શું કરવી પડે. ન તો આ અરવલ્લીમાં તો કાઢીને રાજસ્થાન નજીક લાગે છે 30 કિલોમીટર. ન તો આ મારો અરવલ્લી જિલ્લો છે, રાજસ્થાનમાં ગોઠવી દો, સરકારથી નહીં બનાવ્યું હોય તો.
રજૂઆતો ઘણી કરી,
ઘણી બધી કોઈ સરકાર હોય મુદ્દે નથી, કોઈ ધારાસભ્યની કોઈ કશું કોઈ સહજ નહીં. તાલુકા પંચાયત, સ્ટુડિયો, મામલતદાર બધા ઊભી જાય છે. કાં તો ચિયા ગામનું, ચિયા છેવડાનું ગામ છે, અરવલ્લી જિલ્લાના છેલ્લો તાલુકો એટલે આ લોકોનું સરકારનું કોઈ ગમત નથી પડતો કે હું સહું વોટ લેવા વખતે દોડા દોડ કરવાની, વોટ લેવા વખતે દોડ દોડ કરવાનું.
સોરો પણ વાંધા કવાળો કરું છે આજે કે ચિયા ચિયા રસ્તા તને હાલમાં જવું, કોઈ બસનો ટાઈમ નથી. 9 વાગે આવે, 10 વાગે આવે, ફોન કરો ત્યાં ડેપો મેનેજર ગાડી મોકલે, 10 જણ હોય તો મોકલે, રવિવારના દન આવે નહીં, હોજની નહીં આવે. તો આ ગોમ સો ચિયા પ્રકારનું?
પ્રજાપતિ ભાવનાબેન ભરતભાઈ. અમારા ગામમાં રોડનું સહાય નહીં, બરોબર, સુવિધા નથી. આ ગામમાં બહુ ખાડા છે. અમારે જવું હોય તો કેવી રીતે જવું? અમારે મોડાસા જવું હોય તો ફરડી થઈને જવું પડે, ટીસકી થઈને જવું પડે, 20 કિલોમીટર થાય છે, ફરી ફરીને જવું પડે છે, તો કઈ રીતે જવું અમારે? તો બસની સરકારના નમ્ર વિનંતી કરીએ છીએ કે બસનું રોડ બને અને બસનું એ થાય અને વ્યવસ્થા થાય અને છોકરાને સુવિધા થાય. બસમાં ડિલિવરી કેસ હોય તો 108 આવતી નથી 2 કલાક સિવાય, બરોબર, અને રસ્તામાં બી ડિલિવરી થઈ જાય છે.
અને વોટ લેવો હોય, વોટિંગ લેવી હોય તો પછી અમે વોટનો બહિષ્કાર કર્યું. અમારા ગામની અંદર કોઈ સુવિધા નહીં થાય તો અમે વોટનો બહિષ્કાર કરીશું.
વોટ આલી જ નહીં.
મારવા દોડવાનું વોટ લેવા આવતું.